ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવમી પૂર્વે રૂપાલ ગામની મુલાકાત લીધી. વારાહી માતાના મંદિરે વિશેષ પૂજા અર્ચના કરી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પવિત્ર નવરાત્રી પર્વની નવમી તિથિની ઉજવણી પૂર્વે રૂપાલ ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સુપ્રસિદ્ધ વારાહી માતાજીના મંદિરની મુલાકાત લઈ વિશેષ પૂજા અર્ચના કરી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં ગૃહમંત્રીએ રાજ્યની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. દર વર્ષે રૂપાલ ખાતે નવરાત્રીમાં યોજાતી પલ્લી માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે, ત્યારે મંત્રીની આ મુલાકાતનું વિશેષ ધાર્મિક અને વહીવટી મહત્વ રહેલું છે. ગૃહમંત્રીએ નવરાત્રીના પાવન અવસરને અનુલક્ષીને મંદિરમાં માથું ટેકવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. તેમણે વારાહી માતાના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક શીશ ઝુકાવી ને ધર્મ અને સંસ્કૃતિ પ્રત્યેની પોતાની આસ્થા પ્રગટ કરી હતી. ગૃહમંત્રીના રૂપાલ પ્રવાસ દરમિયાન સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પલ્લીના ઉત્સવ દરમિયાન યાત્રાળુઓ અને ભક્તોની સુરક્ષા તેમજ સુવિધાઓ અંગે પણ વહીવટીતંત્ર સાથે જરૂરી ચર્ચા વિચારણા કરી હોવાનું જાણવા મળે છે. આ પ્રકારની મુલાકાતો દ્વારા ગૃહમંત્રી ધાર્મિક આસ્થાની સાથે સાથે રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી છે. રૂપાલની પલ્લી ગુજરાતના લોકપ્રિય ધાર્મિક આયોજનો પૈકીની એક છે, જ્યાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ એકઠા થાય છે. તેથી નવમીના મુખ્ય દિવસ પહેલા મંત્રીની આ મુલાકાત સુરક્ષા વ્યવસ્થાની ચુસ્તતા અને ભક્તોને પડતી અગવડો દૂર કરવાના આશયથી મહત્વપૂર્ણ ગણાય છે.